ભાઈ, દુનિયામાં દેવ છું, જેટલું બોલું ને એટલું બનાવવા વાળી છું.
સંગીન કેવું ને તો લઈને આવે.
શું કહું છું કે પછી હું મોરાલની માતા એક જ એવી છું કે 4 રવિવાર બોલું 4 રવિવારમાં બનાવું છું, અને 2 રવિવાર બોલું તો 2 રવિવારમાં બનાવું છું. બીજા ભુવાની ગોળ વાયદા કર્યા નહીં લ્યા. દુનિયાના ભુવા 100 મહિના 12 મહિનાના વાયદા કરે, અને હું મોરાલની સતી હું વાયદા કોઈ દાડું કર્યા નહીં. શું કહું છું કે માજી રોણો જાદુ કહેતી નહીં, મારા દેવ દેવ પૂજો છો. સધી કો તો હાથી, મેલડી કો તો હાથી, કે દુનિયામાં દેવ છું અને ત્રણ ભાઈઓને ભેળું મઢ બનાવેલું છે. આવા મારા સધીના ભગવાન કે છે.
છે હાચું માં, હાચું હાચું સતવચન.
ભાઈ, હું બોલું એ 24 કેરેટ બરોબર ઊભું રહેતું કે ત્રણ ભાઈનું ભેળું મઢ બનાવેલું તો મોંજો કે વેળાએ હું સધી બોલી
ત્રણ ભાઈ ને આમાં
પાકું માં પાકું.
અને હું કુંભારાની માતા બોલું એટલું બનાવવા વાળી છું લ્યા.
સત્ય વચન.
શું કહું છું? પૈસા દુનિયામાં જબરું દેવ છું. શું કહું છું કે માજી રોને ડખો લઈને આવ્યા છો, હવે મારા સઠીના ભગવાન કે છે, હે પણ મનથી બાધા રાખી છે અને જગત હોમું પડ્યું છે. દુનિયા હોમી પડી છે અને જગત હોમું પડ્યું છે.
હાથો પડે બહુ કહો છો
હા, પુકારો દેતા રહો કે હાથું છે.
ભાઈ,
હવે હાથો દઈ તો આપણે કઈ દેવું આપણે પડે ને પાછું બોલ
દુનિયામાં દેવ છું અને તમે તમારી દીકરીની ઓર રાખીને પોરી ભરોસા મારા સધીના ભગવાન કે છે.
કે સત્વચન મારી.
શું કહું છું કે તમારી દીકરીને કદાચ ખાટલે કદાચ તમે પોરી ભરતા હશો અને જગત એવું કે છે કે ઉપાડી ન જવું તો મારું નામ ડેરું નહીં.
હા હા, સાચી વાત. હા
દુનિયા કહે છે કે ઉપાડી જાયું અને દુનિયા એમ કહે છે કે લઈ જાયું અને તમે વર રાખીને બેઠા છો, અમારા સધીના રોમ કહી રહ્યા છો.
હા હા હા, પાકી વાત.
પણ જો તો તમારા ઝોપે ન સડવા જેવું અને ચડતા મર તો કનું પાડી ના નોખો તો મારું નામ દેવું નહીં.
સતવચન છે.
બોલો મેલડી માતની જય.
તો હું કુભારાની માતા નહીં બોલી લ્યા, હું કુભારાનું દેવ છું. હું ભમરિયા મત જેવી માતા છું લ્યા.
વિશ્વ મારી માતા.
અને ઓગળી કરો અને પછી ખાઈ ના જાઉં તો મારું નામ દેવું ને તો હું જૈન ભવાની માતા નહીં બોલી લ્યા.
ખમા માં ખમા.
ભાઈ, જગતમાં જબરું દેવ છું, પણ જો મારા ભગવાન કે છે મનમાં એવું લઈને બેઠા છો કે મારી છોડીને કોઈ ખવડાયેલું છે, હે
હમ હોય પાકું.
આર્યું પૂછવાના છો, બોલ્યા નહીં પણ તારા બોલ્યા પેલા ન બોલો તો મારું નામ દેવું નહીં લે.
પાકું પાકું પણ
ખમા મારી ખમા.
હે, દુનિયામાં જબરી માતા શું ભાઈ?
હા હા પાકું.
તમે આર્યું પૂછવા જતા હતા કે મારી મારી છોડીને કોઈ ખવડાયેલું છે કે નહીં?
ખમા
ન કહો તો મારું નામ સતી
હોય તો આપણે કેવું પણ ના હા
હા, પણ ઘટ ઘટ ની પલ પલ ની ગણવા વાળી.
ભાઈ.
એ અમારા
કે કદાચ માજીરોના પત્ર વાળી ગથારે ફરું
ખમા મા.
હા મા કોણ ની બોલ.
અને બે ઓરડે ફરીને પાછી ના આવું તો મારું નામ માતા
ખમા મારી મારી મારી
શું કહું છું? અને ડાબા ભાગે શેરી હતી તારા ઘરે વળું તો તો મોંજેકલ્યા વેળાએ હું સધી ધૂણું ભાઈ.
ખમા મા. મારી
પણ ના મારો ભગવાન કહે છે અને સોપડામાં તારી તારીખ લઈ લેજે અને પૂરું કરીને ના આલું તો મારું નામ માતા નહીં.
ખમા ખમા ખમા.
માં વિશ્વા મારી માં માં
આ મારો ઈશ્વર મજા કહે છે. બોલો તો એ નંબર
ચોપડા નંબર લખો, 29, 29 નંબર બોલો.
બોલો.
આવો બારે આવો.
એ પ્રભુ પ્રભુ, શું થતું હતું?
સંગી સંગી બોલા સંગીને છોકરીને દોડો કરાવો.
હે,
દોડો લઈને આવી.
મંડપમાં રાહત થી
ખમા ખમા મારી ખમા.
વાંગા એ છોકરી લાય.
કે કદાચ 10% ફરક પડ્યો હશે. અને વેળાએ હું સધી બોલું છું કે આગળ ગરધણીયું ચેતર મહિનો આવે અને એક દેવ તમારું હળિયા કાઢી રહ્યું છે, એનું ઠેકાણું પડતું
ખમા માવતર મારી
પણ તો મજા થઈ જાય અને હરખીને હેડવા માંડે અને હોય 100% લાભ થાય. હે, આ 3 રવિવાર આવતા આવતા 3 ઓર્ડર હારા મળે તો તો મોંજુકલ્યા વેળાએ હું સધી બોલી.
ખમા મારી મારી
અન દુનિયાનું બહારનું હોય અને હારો ધંધો મળે તો મોંજોક બહારનું છે.
ખમા મારી
અને ન કોત મારું નોમ માતા ને
માવતર ખમા મારી
મારો ભગવાન મજા કરે. એટલે બહારનું છે 100% સાચું છે, હોય હાઈઠે ખોટું નહીં. એમાં તારો ધંધો બાંધેલો છે અને લોકો તોય સાચો, એ ખોટું થશે. પણ તો આજે વિશ્વા પકડ્યો છે ને શ્રદ્ધા રાખો, પૂરું કરીને ના લો પછી મારું નામ માતા
ખમા મારી સતવચન હો મારી
ટોલી વગાડ દે.
ખમા માવતર ખમા
એ
મારી મારી ના માં હો એનો ભાઈ ના પાડી દે, એનો ભાઈ ના પાડી તો ખાવા દે લ્યો.
એ કે તો મારો ભગવાન મજા કે છે, બહારનું છે એ હોય હાઈઠે ખોટું નહીં થાય, એ તારો ધંધો એ રહ્યો હેડવા જતું.
ખમા ખમા
પણ આ 3 રવિવાર બને અને 3 રવિવારમાં તને હારા મારો ધંધો મળે તો મોંજેક તારા ઘરમાં બહારનું 100% હાચું હાચું ને હાચું.
ખમા મારી ખમા ખમા મારી ખમા માવતર
હે ભાઈ, એટલે મારો ભગવાન કે છે અને ચોપડામાં નોમ લખાઈને દાદે અને પૂરું કરીને ના લો તો મારું નોમ દેવું.
ખમા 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 મારી ખમા. 29 નંબર બોલો.
બોલો
લાવ છોકરા
રવિવાર આયા, 4 રવિવાર પૂરા.
ચાર એવા પૂરા કર્યા.
શું થતો હતો બોલો? એ
ઠીક ન થતું, દુખાવો રહેતો હતો
મારો શેનો દુખાવો થતો હતો?
પાછળ કમરના, આખી પેટના પાછળ.
કોર્ટમાં કેસ હતો એ અત્યારે મારે રાજીપો કરવો છે.
અને મારે ગોઠ હતી.
અરજ કરીને જ્યાં હતા
હા, બાકી
રાજીપો કરવો હતો.
કોમે લીધું એને
શેનો કેસ હતો?
લેખ નકલો.
ચેકનો. ચેક બાઉન્સ નો તો એને કેસ કર્યો હતો.
જેના 10 લાખ લીધેલા.
અને પેલા હું કહેતો હતો ખોટો ચેક ભરેલો છે, અને હવે હું કહે છે
હા, ખોટો છે તો પટાઈ નહીં શકતો.
તારું હું માતા ભેડીને ભેડી લે, જો મારો ભગવાન કહે છે મજા મજા મજા.
ખમા મારી.
બોલો,
ચોપડી નામ લખી દે.
આ ચાર એવા પૂરા, પાંચમો રવિવારે દુખાવો રહેતો, માથું દુખતું, પગ દુખતા હતા.
કમરનો દુખાવો હતો, માથું મટ્યું, પગ મટ્યા, કમર મટી,
મટી ગયું, 50% મટી ગયું છે.
50% મટી ગયું.
અત્યારે રાહત છે થોડી.
બોલો મેલડી.
એ દુનિયામાં દેવ છું
મળી
ખમા મારી ખમા.
અને અમને
ભાઈ.
ગોડ હતો.
ગોઠ હતી 50% ગોઠમાં ફરક પડ્યો.
ખમા માતા.
સ્વભાવ વાળો
મળી
બાપો બાપો મારી બાપો.
કે જગતનો વખો 4 રવિવારમાં ના મટાડું હું મોરાલની માતા નહીં બોલી લે.
મારી
શું કહું છું?
પોસ્ટમાં રવિવાર તો હોતો જ નહીં મારે.
દુનિયા વાયદા કરે પણ હું વાયદા કરતી નહીં ભાઈ.
ખમા મારી.
50% મટ્યું છે અને હજી પાછળના 2 રવિવાર બને કે બુનને 100% મટી જાય, તારે 100% મટી જાય, અને ના મટાડું મારું નોમ માતા ને
ખમા મારી. બોલો મેલડી.
વિશ્વ મેલ્યો છે તો ગોડા તારું પૂરું કરી આલવા વાળી છું, કારણ કે વાયદો નથી કર્યો. અત્યારે જગત વાયદો કરે પણ ઈશ્વર મેં વાયદો નથી કર્યો. હું બોલું એ ચોખ્ખું બોલું, ગોતી આલું એ ચોખ્ખું ગોતી આલું. 19 બોલી નહીં, 19 ગોતી આલ્યું નહીં અત્યારે. હે પછી જગતના ભુવા તેડાવો તણ 21,000 ફોનમાં કે ઘરે લાવવા હશે તણ 21,000 થાય, પણ મેં મોરાલની મેલડી અને મેં મોરાલની સધીએ કોઈનો રૂપિયો લીધો નહીં. અત્યારે બે મટાડ્યું હશે ને ગેરંટી હાલીને બોલી હશે 100% મટી જાય. બે
ભૂલ થતી હોય તો
મને વિડીયો ઉતારો.
તારે બુન વખો બારનો બારનો ને બારનો દુનિયાના ખૂણે પર હોય હાઈઠે ખોટું નહીં થાય, પણ આ બે બે બખા હોય 100% મટી જાય ને ડેરાનું નાકું ગોતી ના હાલો તો મારું નોમ માતા
22 વર્ષની પીડા હતી, મટી. મામા
વાહ માં
પહેલા રવિવારે જ રેડી થઈ.
હાકું.
જા. મારો ભગવાન મજા કે હું દેવ મજા કરું.
માતાજી 22 વર્ષની
બસ
બે રવિવાર ભરવા.
પીડા બધી પહેલા જ રવિવારે રેડી થઈ ગયું, તો નારે ત્રીજો રવિવાર ભરવા આવ્યો.
એ મટી ગયું. 22 વર્ષની પીડા હતી.
22 વરની પીડા હતી.
હા.
શું થતું હતું?
આખા શરીરે મારી મમ્મી બળતરા થતી હતી. આખા શરીરે.
આખા શરીરમાં કળતરા થતી હતી.
મળી
ચિયા ગોમના
વજાનગર.
રાધનપુર પાસે.
રાધનપુર પાસે.
વિજયનગરની દવાખાનું ચાલુ ને ચાલુ જ રહેતું હતું, બંધ જ નતું થતું.
એક જ રવિવારમાં મટી ગયું.
આમાં.
કેટલા વર્ષથી વખો હતો?
22 વર્ષથી.
22 વર્ષથી વખો હતો. જો 22 વર્ષનું દુઃખ જો એક રવિવારમાં ઘોળીને પી જતી હશું તો જગતમાં હું ગુભારાનું ડેરું નહીં બોલ્યું લે.
બોલો સતી માત કી જય, બોલો મેલડી માત કી જય.
જો વિશ્વાસ રાખજો અને જો મટી જાય મારો ફોન કે
રવિવાર આવવાનું.
એક રવિવાર છોડીને પછી આવવાનું. જો
જીગા, આ ભાઈનો પડી ગયો.
બોલો
32
31 છે ને ભાઈ બેઠા.
32
32 33
કેટલેથી આયા?
33 ના 33 આવી ગયા.
સદા.
મોણા કોણ કોઈ નો છું.
બરો 2 મિનિટ બાર.
32 હે. આ ચિયો નંબર તમારે માસી ચિયો નંબર 31માં.
એ શેફાવાળું વેળાએ હું દેવ કું છું ભાઈ.
માસી આગળ જતો
આટલે આયા છો ને દુનિયાનો વખો હશે. પેલા તો ઘરમાં જ તાર શાંતિ નહીં.
એ અવાજ ના કરો.
અવાજ નહીં, અવાજ કર્યા વગર ભાઈ.
ઉતાવળો બોલો બધી, ઘરમાં શાંતિ નથી, સાચી વાત છે ને? હા તો બોલો. હા,
ઉભા રહો 2 મિનિટ.
વાત હમી કરો તો અમે ખબર પડે.
મજા મજા ને મજા દરબાર.
ભાઈ
હરખીન મારો ઈશ્વર મજા કે છે.
બીજું કોઈ વાંધો આગા પાછો
જતી મજા કુસુમ. એ પ્રભુ સભાવાળું
બસ દશા ભાઈ, એને મટી ગયું.
શું થતું હતું? શરીર પકડાતું હતું. આમ સીધા ઉભા રહીને બોલો. હા,
શરીર પકડાઈ જતું,
અવાજ નહીં ભાઈ.
ભાઈ અવાજ નહીં.
આખું શરીર પકડાઈ જતું હતું. એટલું હાલી નથી કરતા, હાલી નથી કરતા, પણ હવે રેડી થઈ ગયું છે. થોડું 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 કરાય છે, બીજું બધું મટી ગયું.
કેટલા રવિવારમાં મટ્યું?
આ બીજો રવિવાર આવ્યો.
કેટલા વર્ષથી દુખાવો હતો?
6-7 વર્ષ થઈ ગયું.
7 વર્ષથી દુખાવો હતો ને 2 રવિવારમાં મટાડવા વાળી માતા.
આમાં
હે એ દુનિયામાં દેવ શું લ્યા, જેટલું બોલું ને એટલું બનાવવા વાળી છું. અને 4 બોલું તો 5-8 દાડાથી મેં બનવા નતા લ્યા. 2 રવિવારમાં મટી ગયું તો મારો ભગવાન મજા કે
થોડું થોડું મારે
એ મટી જાય. જો મજા મજા મજા. તને એલર્જી નથી મળતી 14 વર્ષથી.
રજા માંગો મારે
જો દરબાર મજા.
કનેક્શન કાલ લેવું છે લાઇટનું, કાલ ફોર્મ ભરા દેવું.
જો કંકુના કંકુના ને કંકુના. અને પેલા ફોર્મે તમારો નંબર નંબર ને નંબર.
થઈ ગયું.
હા, તો ભાગ લાગ્યા.
14 વર્ષથી એલર્જી નથી મળતી. તો વેળાએ હું મોરાલની માતા બોલતી કે વેળાએ હું સીએન ભવાની માતા બોલતી છું.
માં મારી
તો 14 વર્ષથી મટતી નહીં અને 14 દાડમ કનું ન મટાડું તો મારું નોમ માતા નહીં.
બોલો મેલડી માતની જય.
જો 14 દાડમ મટી જાય આવું હું મોરાલની માતા કહું છું. અને 14 દાડમ મટે તેમ મોંજે કે મેં માતાએ મટાડી, 15મા દાડે મટે તારા કિસ્મતે મટી. મારો ભગવાન મજા કે છે. દોરો હાલો અહીંયા. હે પ્રભુ બોલો, ડેરું હું બેહાડ્યું? માતા બેહાડીએ.
બિહારી ઓંબાદી
માતા તો ભાઈ ઘણું
બિહારી કદી
ભગવાન તો બિહાર તો ભાઈ ખાલી
કદી કદી બિહારી બિહારીનો ટેમ હોય.
ચોથી લાવી.
મુંજાઈ
અને પેલા હું પૂછતા હતા?
એ ભાઈ માતા.
પેલા શું પૂછતા હતા?
માતા.
એ
આજે માતા
ભાવ કે મારો ભગવાન મજા કે છે
ખમામાં
અને દર્દી ઘરમાં ખૂટે છે પણ મોણા બોલતો નહીં લે.
આપણને તો ધ્યાન હે નહીં, કુદરત માતાજી પૂજતા હતા.
ના બોલવું પડે. રેવો હોય સત્ય બોલ દો, પાછો પાઠ થકે બધા કૂડ બોલી મેળ નહીં આવે. રેવો હોય સત્ય બોલ.
દુનિયામાં દેવ છું
હા, બધું પછી બારે ઘટાવશે કરતા પેલું કોપરું.
ભાઈ. ભાઈ
હા,
ભાઈ અવાજ નહીં.
એ વેળા જબરી હું માતા બોલતી છું કે ગરથારું બે કરીને બેઠા છો,
ખમા મારી ગથારો બે.
તારા તો બે ખેતર મેરે એક મેં.
હા, બે એક.
બે ગરથારું કરીને બેઠા છો ટનાટન. તો મોંજો કે હું માતા બોલી પડી જી હું નહીં લ્યા, પણ કમ્પ્લીટ ટનાટન બનાવેલી છે.
હા, સત્ય વચન છે માં. ટણાટણ છે. હા,
હે હા, શું ખોટું કે કાલ હાહારો મરી જાય એનો હોગ લાખીને બેઠા છો, કાલે જ મર્યા.
હાલે હારું મરે મારા કાકો ગયા.
હા, મારું નોમ માતા લે છે, એનો આઘાત બીજો લાગ્યો છે
છોકરો યાદ આવે રહ્યા કે એમાં બોલે છે.
ભાઈ. કદાચ કાલ વધારે રોયા હશે.
રો એવા તો નથી, પણ તો શું ખબર.
આ તો શું કહેવાય, એટલે કાલે જ દાગા લઈને આયા છે 4 વાગે, બરોબર છે ને?
હા, ખમા મારી હોય. હાચી હાચી વાત, સત્ય વચન. હા હા,
હું આ તો વહેલા હતા પણ રાત હોતા હતા કે પ્રભુ મારો ભગવાન કે છે કરધણિયું
ખમામાં
એ ભીમા
તમારો જે વખો છે 100% સાચો જ છે, એ હોય હાઈટે ખોટો થશે નહીં.
સત્ય વચનમાં નહીં.
ટોકન લે
અને જે જગ્યામાં બેઠા છે એ ભૂમિનો જ વખો છે, એ કોઈ દાડો ખોટો નહીં.
ખમા માડી.
તાર પપ્પા દે.
તો મારો ભગવાન મજા કે છે. બોલો નેક્સ્ટ, બે અગરબત્તી ચાલુ કરો,
બે અગરબત્તી ચાલુ કરો, ચાર રવિવાર ફરો.
વગાડો ઢોલી હાડો તાણે.
ઓમની પછી તમને કીશે તે થઈ.
આપણે બાધા.